હેલો હેલો હા કોણ સંજય ભાઈ પરમાર બોલું ક્યાંથી હેલો કચ્છ મુન્દ્રા થી સાહેબ બોલું કચ્છ મુન્દ્રા હમ બોલો બોલો સાહેબ આ વિવાદ છે આમાં તમે કાં આવતા નથી કાંઈ કયામાં આ હું કે ભાઈ આપણે હું કે માવળ મેલોડી નું ઓરિસન ઓરિસન એક એક નવું નવું આવે એમ નઈ આ તમારું સારું નથી કેવાતું સારું કેવાતું હોય કે પછી એનું બદનામી પાછળ થાય એનું આપણે જોવાનું એ તો વાત છે ને આજે આજે અહીંયા ભલે પરછો છે હા ભોળાદ વાળા નો ઓછો હતો એ તો વાત છે ને એનો બરોબર હતો તો ભોળાદવાળા જે સાનામાં બે કે ભોળાદ એટલું પબ્લિક પાછો ભેગું કરીને દેખાડો હમ એ બી આપણા માતાજી ને આબરૂ પડશે હા ઓલી ખુખાર મેલડી વાળા ને ત્યાં એટલું પબ્લિક ભેગું થતું હતું ત્યાં બંધ થઈ ગયું હમ કાલે અહિયાં બંધ થાય તો આવડું પડશે હા એટલે જે માથા ના પગે લગાય હા આપડે પગે લાગ્યું આ તો તમારા video જોઉં છો તમે બધી સંયોજન ના ના મારે એટલે એવું કોઈ વાતો નથી કેતો તમને જે સારું હોય એમાં આપણે પડવાનું નથી માંગતા અને આપડે ધર્મના નામે ફેમસ નથી થવું,

આપડે ઈ પીડા છે અત્યારે આ ધર્મ નામે ફેમસ થઈ જવું નથી ધર્મ ની એક વાત ને લઈને લડ્યા કરીએ તો આપડે સમાજ ના ઝૂંપડા પડે છે સમાજ ને અનામત નથી મળતું સમાજ ને શિક્ષણ પૂરું નથી મળતું હા થોડુંક એમાં ધ્યાન રાખવું પડે ને બધા બધા અલગ અલગ હોય આપડો સમાજ ની પીડા છે ઘર પડે છે ઈ ઈ તો સવાલ જ નથી ને પેલા ઈ જોવું પડે ગુજરાત માં ક્યાય પણ ઘર કાયદેસર નથી એટલે મેં તો તમને એમ જ ફોન કર્યો કીધું આમાં ક્યાં તમે ક્યાય વસ્તુમાં માં આવ્યા નહી કીધું નકર કે મેં ત્યાં હોવો જ હોવો પણ આપડો બધું ઠીક ઠીક લાગે છે કે ભાઈ આ વસ્તુ ની અંદર ઠીક ઠીક જે પોતે પરસો ઉતારતા હોય ને દેતા હોય તો એમાં આપણે હું ખોટે ખોટું રોલા નાખવા ઉતરવું એ જ છે ને, છે છે જોઈએ કારણ કે મને ખબર છે ભોળાદ વાળું જો ભોળાદ બંધ થઈ ગયું હોય તો કાલ આ મેલડી બંધ થશે હા તો કાલ ઈ બંધ થશે એવી કેવી છે બધા ની અ બધા બંધ થઈ ગયા છે ભોળાદ વાળા અને ઓલી કેવાય છે આવડો

પણ જે જેનો હોય ને અલગ અલગ લક્ષ હોય અમુક અમુક ના લક્ષ અલગ અલગ હોય અમુક ને ફેમસ થવાના લક્ષ હોય અમુક ને સેવા જ કરવી છે એમાં કઈ આ નામે ફેમસ થશું તો ધર્મ ના નામે ફેમસ થવું હોય તો આપડી માને નાગી કરીને રોડે મૂકી તોય નાગે ફેમસ થઈ જાય પોતાની કુલની માતા ને રોડ ઉપર મૂકીને ફેમસ થવાય એનો અર્થ હવે ને નકર આ તો તમારું ગૌરવ કેવાય ને તમારી માતાજી નું ગૌરવ કેવાય મારું ગૌરવ જ છે પણ માને અમે પગે લાગી ગઈ છે ગૌરવ છે પણ ગૌરવ કાલે પાછું ગૌરવ ભોળાદ વાળું બની છે ને સામે કુખાર વાળું બની એવું આયા ન થાય મારી હારું હા એ તો એ વાત છે ને આપડો તો એ કેવી છે પણ શું કે દીપક ચુડાભાઈ તો કઈ ઠેકાણા વગર ના ચાલ્યા ઠેકડા જ મારે જાવ ને તો બધા મારે કે જો એને હવ હવ ને હવ હવ ના મગજમાં અલગ અલગ વાત પકડાતી હોય મારે તો માળવાળી મેલડીએ પગે લાગવા જાવું છે મારા ત્રણ બેલડા છોકરા નથી જોતા મારા સમાજ ને ગુજરાત સરકાર ને કાંધે માં એટલી માંગણી કરું છું કે ગુજરાત આ ઝુંપડા પાડવાનું બંધ કરે ને ક્યાંક એને કાયદેસર ઝુંપડા અપાવે અને એના છોકરો નું શિક્ષણ અપાવે ને અનામત અલગ થી અપાવે મળી જો બેઠી જ હોય તો તારા વાઘરિયા વંશ ની મેલડી હોય મારે તો મારા સમાજ નું અત્યારે ઝુંપડા પડી રહ્યા છે અમે રાજા તરીકે માની જે માંગવાનું છે કહ્યું કે મારા એકલાના છોકરા પૂરતું નથી માંગુ મારા સમાજના ટોટલ છોકરા સાટું સવાલ નથી સમાજના માટે માંગુ મહાપર્સન થઈ હોય તો મારા પરિવાર નું જ ન માંગવાનો હોય મહાપર્સ થયું હોય તો આપડે એક જ વસ્તુ સરકાર અનામત મળે કેટેગરી મળે અને આ ઝૂંપડા જે પડતા છે તો ગુજરાત ના એ બાર થી આવેલા નથી તો કઈક તાલુકે તાલુકે પાંચ પાંચ વીઘા જગ્યા આપે એમાં બધે કાયદેસર પ્લોટ ફાળવી દે એમાં બધા પીડિયા તો તો સવાલ આવી માંગણી છે માલ વાળી મેલડી આગળ આપડે પગે લાગવા જાવ ને ત્યાં કેવું છોકરાં નથી જોતાં હમ સારું બીજું કઈ ના એ એટલા માટે જ phone કર્યો સાહેબ બીજું કાઈ નહીં સારું સારું કઈ હોય તો બીજું હોય તો કેજો ના ના સાહેબ હું તમને ફોન કરું છું તમારા video જોઉં છું ને like કરું છું બરોબર એ એટલું જ આવડે like કરતા બાકી હું પોચી video બનાવતો નથી આવડતું મને કોઈ વસ્તુ કાઈ વાંધો નહીં ભલે ભલે સાહેબ ભલે હા,